નમસ્કાર ગુજરાત, હવામાન સમાચારમાં ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત રાજ્યમાં આજથી 2 દિવસ માટેની નવી આગાહી જાહેર કરવામાં આવી છે. તેમાં દ્વારકા, કચ્છ લાગુના વિસ્તારોની અંદર અત્યારે એક ડિપ્રેશનની સિસ્ટમ બની છે અને આ ડિપ્રેશનની સિસ્ટમ હવે પછી ગુજરાત રાજ્યના પશ્ચિમી ભાગના વિસ્તારો, જેમાં કચ્છ લાગુના તમામ વિસ્તારો, દ્વારકા, સલાયા, જામનગર, ભાણવડ, પોરબંદર, દરેક વિસ્તારોની અંદર વરસાદ ભૂકા બોલાવશે. અત્યારની લેટેસ્ટ આગાહી સામે આવી ગઈ છે. નવો વરસાદનો રાઉન્ડ પણ છે એ શરૂ થશે. ગુજરાત રાજ્યમાં આ જે Weather forecast દર્શાવવામાં આવ્યું છે મિત્રો, આઈએમડી ડિપાર્ટમેન્ટ દ્વારા પણ એક મોટી આગાહી આપવામાં આવી છે કે ગુજરાત રાજ્યમાં 28, 29 અને 30 આવનારા 3 દિવસ છે ગુજરાત રાજ્ય માટે ભારેથી અતિભારે રહેશે. કારણ કે ગુજરાતના જે દરિયાકાંઠાના વિસ્તારો છે એની અંદર અત્યારે લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ અને આગળ વધી રહી છે અને હવે પછી આ લો પ્રેશર સિસ્ટમ ગુજરાતના દરિયાકાંઠાના જે તમામ જિલ્લાઓ છે એ તમામ જિલ્લાઓની અંદર વરસાદ પાડશે અને હવે પછીની આગામી 2થી 3 કલાક ગુજરાત રાજ્ય માટે ભારેથી અતિભારે રહેવાની છે, જેમાં રેડ એલર્ટની પણ આગાહી કરી દેવામાં આવી છે. અત્યારે તમારા સ્ક્રીન ઉપર જોઈ શકો છો, દ્વારકા, કચ્છ લાગુના વિસ્તારોની અંદર એક સિસ્ટમનો ઘેરાવો બન્યો છે અને આ સિસ્ટમનો ઘેરાવો હવે પછી ગણતરીની કલાકોની અંદર ગુજરાત રાજ્ય ઉપર ધમડોળશે. અરબ સાગર અને બંગાળની ખાડી આ બંને લો પ્રેશર સિસ્ટમ ગુજરાત રાજ્ય તરફ અસર કરે છે એ દર વખતે છે એ આગાહીમાં પણ કહેવામાં આવતું હોય છે. સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ પ્રમાણે અરબ સાગર અને બંગાળની ખાડીની લો પ્રેશરનો સિસ્ટમનો સ્ટ્રક કંઈક આ રીતના છે દર્શાવવામાં આવતો હોય છે. હવે પછી આ સ્ટ્રકની અંદર મિત્રો કોઈ પણ પ્રકારનો ફેરફાર થઈ શકે છે. વાતાવરણની અંદર વેધર એનાલિસિસ રિપોર્ટના અનુસંધાને જોવા જઈએ તો હવે પછી આ સ્ટ્રક લાઇનની અંદર ગુજરાત રાજ્ય તરફથી આગળ આવતા 2થી 3 દિવસની અંદર વાતાવરણીય સિસ્ટમનો ઘેરાવો પણ બન્યો છે અને આ સ્ટ્રક લાઇન છે એ તમારા સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો એ પ્રમાણે કચ્છ લાગુના વિસ્તારો, જેમાં માળિયાહાટી છે, નળિયા છે, લાખપત છે, ખાવડા છે, બોડેલી છે, તેમજ ગાંધીધામ છે, દ્વારકા, ઓખા, જામનગર, સલાયા, ભાણવડ આ વિસ્તારોની અંદર વરસાદ જોરદાર ભૂકા બોલાવી રહ્યો છે. અત્યારે વેધર એનાલિસિસ અને વેધર રિપોર્ટના માધ્યમથી જોવા જઈએ તો એક અરબ સાગરમાંથી એક વાદળનો ઘેરાવો છે ગુજરાત રાજ્ય તરફ આગળ વધ્યો છે. 2થી 3 દિવસ માટેની જે આગાહી કરવામાં આવી હતી એ આગાહી હવે પછી સાચી પડતી જોવા મળી રહી છે, કારણ કે અરબ સાગર અને બંગાળની ખાડીમાંથી ઘણા બધા એવા વાવાઝોડાના પ્રેશરો પણ ગુજરાત રાજ્ય તરફ આવતા હોય છે. અને આ વખતે તો મિત્રો તમે સ્ક્રીન ઉપર પણ જોઈ શકો છો, પાકિસ્તાન લાગુના વિસ્તારો, રાજસ્થાન બોર્ડર લાગુના વિસ્તારો અને મધ્ય પ્રદેશના જે લાગુ વિસ્તારો છે તમામ વિસ્તારોની અંદર આ વાદળોનો ઘેરાવો, સિસ્ટમનો જે સ્ટ્રક લાઇન છે એ મોટી અસર પહોંચાડશે અને વરસાદ લાવશે.
સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ પ્રમાણે રેડ એલર્ટ પણ દર્શાવવામાં આવ્યું છે. 28 તારીખના રોજ વહેલી સવારથી ગુજરાત રાજ્યના દરેક જિલ્લાઓની અંદર વરસાદ છે એ પડતો હોય એવી આગાહી કરવામાં આવી છે. પરંતુ એ સાથે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારથી સૌરાષ્ટ્રના ઉત્તર પૂર્વના જે મધ્ય ભાગના વિસ્તારો છે એ ભાગના વિસ્તારો વચ્ચે અત્યારે વરસાદ ભૂકા બોલાવી રહ્યો છે. લગભગ 10 ઇંચ સુધીના વરસાદ પડવાને લઈને પણ આગાહી કરવામાં આવી છે. વીજળીના કડાકા ભડાકા પણ અત્યારે સાંભળવા મળી રહ્યા છે. ગુજરાત રાજ્ય તરફ વીજળીના કડાકા ભડાકા સાથેનો વરસાદ જે નવો રાઉન્ડ શરૂ થયો છે એમાં પણ કહેવામાં આવ્યું છે કે હવે પછીની ગણતરીની કલાકની અંદર જો ગુજરાત રાજ્યમાં આ રીતનું વાતાવરણ રહ્યું, એટલે કે વરસાદીય સિસ્ટમનો સ્ટ્રક આ રીતનો રહ્યો, તો પછી 2થી 3 દિવસની અંદર છે એ લગભગ ગુજરાત રાજ્યમાં વરસાદનો નવો રાઉન્ડ શરૂ થઈ જશે. અને વરસાદનો નવો રાઉન્ડ ગુજરાત રાજ્યમાં જો શરૂ થઈ જાય તો સ્ટ્રક લાઇનના અનુસંધાને જોવા જઈએ તો આગામી 2થી 3 દિવસ માટે છે એ વાતાવરણની અંદર મોટો પલટવાર આવશે. જેમ વાતાવરણની અંદર મોટો પલટવાર આવશે એમ ગુજરાત રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર છે એ માછીમારોને પણ દરિયો ન ખેડવા માટેની સૂચનાઓ છે એ આપવામાં આવી દીધી છે. તેમજ દરેક જિલ્લાઓના ગામડાના વિસ્તારોની અંદર પણ હાઈ એલર્ટ દર્શાવી દેવામાં આવ્યા છે, કારણ કે જો રેડ એલર્ટ દર્શાવવામાં આવતા હોય તો ગામડાઓના જિલ્લાઓની અંદર પણ હાઈ એલર્ટની સિસ્ટમ છે દર્શાવવામાં આવી છે. તો આજ આપણે મિત્રો ઘણા બધા એવા વિવિધ મોડલો છે એના માધ્યમથી પણ આગાહી જોઈએ. તો અત્યારે મિત્રો તમારા સ્ક્રીન ઉપર જોઈ શકો છો એક ઇમેજ છે એ રિલીઝ કરવામાં આવી છે. આઈએમડી ડિપાર્ટમેન્ટ દ્વારા એક ફોટો રિલીઝ કરવામાં આવ્યો છે જેમાં મેપ જાહેર કરવામાં આવ્યો છે. હવે પછીની ગણતરીની કલાકની અંદર ગુજરાત રાજ્યની અંદર છે વાતાવરણ કેવું રહેશે એને લઈને એક નકશો છે એ જાહેર કરવામાં આવ્યો છે. આ નકશામાં તમે જોઈ શકો છો એ પ્રમાણે કચ્છ લાગુના વિસ્તારોની અંદર અત્યારે રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. એ સાથે જ કચ્છના લાગુના વિસ્તારોની અંદર તો રેડ એલર્ટ છે. એ સાથે જે દ્વારકા છે, ઓખા, પોરબંદર, જામનગર, જૂનાગઢના વિસ્તારોની અંદર પણ રેડ એલર્ટ છે દર્શાવવામાં આવ્યું છે. તો ગણતરીની કલાકની અંદર ગુજરાત રાજ્યમાં જો ચોમાસાની ઋતુના જે એંધાણ દર્શાવવામાં આવ્યા હતા એ પ્રમાણે હવે કચ્છ લાગુના વિસ્તારોની અંદર ચોમાસું પહોંચી ગયું છે. 30 જૂન આજુબાજુ ગુજરાત રાજ્યના કચ્છ લાગુના વિસ્તારોની અંદર અને સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓની અંદર ચોમાસું છે એ ભૂકા બોલાવશે એની જે અગાઉ આગાહી કરવામાં આવી હતી એ જ પ્રમાણેની આગાહી આજે અત્યારે દર્શાવવામાં આવી રહી છે. લગભગ 2 દિવસની આગાહી છે સામે આવી રહી છે. પરેશભાઈ ગોસ્વામી અને અંબાલાલ પટેલ દ્વારા પણ એક મોટી આગાહી કરવામાં આવી છે અને એમના દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે જો ગુજરાત રાજ્યમાં ચોમાસાની ઋતુના જે ચોમાસાના વરસાદ અત્યારે પડી રહ્યા છે એમાં મિત્રો 2થી 3 દિવસ માટે છે એ ભારેથી અતિભારે વરસાદીય સિસ્ટમનો ઘેરાવો રહેશે અને જે નવી સિસ્ટમ બની છે એ સિસ્ટમના ઘેરાવાના કારણે ગુજરાત રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારો છે એમને દરિયો ન ખેડવા તેમજ માછીમારોને દરિયો ન ખેડવા માટેની સૂચના આપવામાં આવી છે.
તમામ બંદરો ઉપર છે એ હાઈ એલર્ટ દર્શાવી દેવામાં આવ્યું છે. લગભગ 3 નંબરનું સિગ્નલ પણ આપી દેવામાં આવ્યું છે. આ પ્રકારની આગાહી અત્યારે સામે આવી રહી છે. એ જ પ્રમાણે મિત્રો નાવકાસ્ટ દર્શાવવામાં આવ્યો છે. હેવી રેન ફોરકાસ્ટની ડિસ્ટર્બન્સની જે આગાહી દર્શાવવામાં આવી રહી છે એમાં 28 તારીખના વહેલી સવારે ગુજરાત રાજ્યના દરેક જિલ્લાઓની અંદર છે વરસાદ ભૂકા બોલાવશે. મોટાભાગના જિલ્લાઓની અંદર, રાજ્યોની અંદર છે એ વરસાદી સિસ્ટમનો ઘેરાવો બનતો હોય, પરંતુ ગુજરાત રાજ્યના જે જિલ્લાઓ છે એમની અંદર જે વરસાદી સિસ્ટમનો ઘેરાવો બને છે એમાં ગાજવીજ સાથે વીજળીના કડાકા ભડાકા સાથેની આગાહીઓ દર્શાવવામાં આવતી હોય, કારણ કે ગુજરાત રાજ્યથી તદ્દન નજીક જે અરબ સાગર છે અને હિન્દ મહાસાગર છે, આ બંને હિન્દ મહાસાગર અને અરબ સાગરની દરિયાકાંઠાના વિસ્તારોની જે લોકો છે એમના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર દરેક લોકોના નીચાણવાળા વિસ્તારો જો આવતા હોય તો એ નીચાણવાળા વિસ્તારોને પણ હાઈ એલર્ટ દર્શાવી દેવામાં આવ્યો છે, કારણ કે એક કલાકની અંદર 3થી 5 ઇંચ સુધીના વરસાદ પડવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. નાવકાસ્ટ દર્શાવવામાં આવ્યું છે. સાથે સાથે 29, 30 તારીખની પણ આગાહી છે એ નાવકાસ્ટના માધ્યમથી દર્શાવવામાં આવી છે. અને મિત્રો નાવકાસ્ટના માધ્યમથી જે આગાહી દર્શાવવામાં આવતી હોય એમાં લગભગ છે એ સચોટ આગાહી હોય છે, એટલે કે 90% સુધીની આગાહી સાચી હોય છે. તો આ નાવકાસ્ટની જે આગાહી છે એમાં પણ કહેવામાં આવ્યું છે કે ગુજરાત રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અત્યારે વરસાદ છે ભૂકા બોલાવી રહ્યો છે, જેમાં ખાસ કરીને જામનગર, સુરેન્દ્રનગર, પોરબંદર તેમજ અહેમદાબાદ છે, મહેસાણા છે, પાલનપુર છે, દરિયાદાર બાજુની વિસ્તારો, દક્ષિણી ગુજરાતના વિસ્તારો, તમામ જિલ્લાઓની અંદર અત્યારે વરસાદ છે ભૂકા બોલાવી રહ્યો છે. 2થી 3 કલાકની આગાહી દર્શાવવામાં આવી છે. સાથે સાથે વાતાવરણીય સિસ્ટમનો ઘેરાવો બન્યો છે અને એ સિસ્ટમનો ઘેરાવો હવે પછીની ગણતરીની કલાકની અંદર ગુજરાત રાજ્યના દરેક જિલ્લાઓને ધમરોળશે, કારણ કે કચ્છ લાગુના વિસ્તારોની અંદર તો અત્યારે રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. તમારા સ્ક્રીન ઉપર પણ તમે જોઈ શકો છો. આજે વહેલી સવારથી આખો દિવસ માટે છે વાતાવરણ સેમ રહેવાનું છે, એટલે કે સરખું રહેવાનું છે. દરેક જિલ્લાઓની અંદર વાદળછાયું વાતાવરણ રહેવાનું છે અને કચ્છ, જામનગર, દેવભૂમિ દ્વારકા, રાજકોટ, પોરબંદર અને જુનાગઢ આ વિસ્તારોની અંદર તો રેડ એલર્ટ છે. એ સાથે બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, સુરેન્દ્રનગર, મોરબી, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને દીવ આ જિલ્લાઓની અંદર, સાથે સાથે દક્ષિણી વિસ્તારના 2 જિલ્લાઓની અંદર જેમાં વલસાડ છે, નવસારી છે, દમણ અને દાદરા નગર હવેલી, આ 2થી 3 જિલ્લાઓની અંદર દક્ષિણ ગુજરાતમાં પણ ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. એ જ પ્રમાણે ગ્રીન એલર્ટ છે આણંદ, ખેડા તેમજ અમદાવાદ, વડોદરા અને ભરૂચ આ 4 શહેરોની અંદર છે એ ગ્રીન એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. આવી જ રીતના મિત્રો ઓરેન્જ એલર્ટ, ગ્રીન એલર્ટ અને રેડ એલર્ટ દર્શાવવામાં આવતું હોય તો યલો એલર્ટ પણ દર્શાવવામાં આવ્યું છે. યલો એલર્ટ એમાં મિત્રો સૌરાષ્ટ્રના માત્ર ને માત્ર એક જ જિલ્લાઓની અંદર છે, જિલ્લાની અંદર યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું છે, જે છે બોટાદ. બોટાદ જિલ્લાની અંદર મિત્રો યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. સાથે સાથે દક્ષિણ ગુજરાતના ઘણા બધા એવા જિલ્લાઓ છે જેમાં તાપી, સુરત, ડાંગ તેમજ નર્મદા, છોટાઉદેપુર, દાહોદ, પંચમહાલ, તેમજ મહીસાગર છે, અરવલ્લી છે, ગાંધીનગર છે અને મિત્રો મહેસાણા, આ જિલ્લાઓની અંદર અત્યારે યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. તો મળતી માહિતી પ્રમાણે વેધર એનાલિસિસની અંદર વાતાવરણીય પલટવા થતો જોવા મળી રહ્યો છે. અમુક જિલ્લાઓની અંદર રેડ એલર્ટ છે એ 2 દિવસ પહેલાં, એટલે કે 2 દિવસ અગાઉ છે આપવામાં આવ્યું હતું. એ પછીનો વરસાદ ત્યાં સારામાં સારો પડ્યો છે. તમારા જે નજરની સામે હશે કે સુરત શહેરની અંદર લગભગ છે એ 2થી 3 કલાકની અંદર 12 ઇંચ સુધીનો વરસાદ નોંધાણો હતો. એ જ પ્રમાણેનો વરસાદ હવે કચ્છ, દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ, પોરબંદર અને જુનાગઢ શહેરોમાં છે પડવાને લઈને આગાહી કરવામાં આવી રહી છે. નાવકાસ્ટ રેન ફોરકાસ્ટની જે આગાહી કરવામાં આવી છે એના માધ્યમથી પણ તમને જણાવી દઈએ તો 2થી 3 દિવસ સુધી વાતાવરણ સેમ રહેવાનું છે, સરખું રહેવાનું છે. હેવી રેન ફોરકાસ્ટની આગાહી દર્શાવવામાં આવી છે. ગાજવીજ સાથે મધ્યમથી લઈને અતિભારે વરસાદની પણ આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે. 2થી 3 દિવસ જો વાતાવરણની અંદર, એટલે કે 28, 29 અને 30, આ 3 દિવસ વાતાવરણની અંદર સહેજ છે એ અસર બતાવવામાં આવશે, જેમાં વાવાઝોડા સમાન પવનો રાત્રિ દરમિયાન ફૂંકાશે. આજ રાત્રિના પણ આ રીતની સિસ્ટમ બનશે. ગઈ રાત્રે છે એ ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્રના ભાવનગર શહેરના ઘણા બધા ગામડાઓ, શહેરો અને વિસ્તારોની અંદર છે ધોધમાર વરસાદ પડ્યો. સાથે પવનની ગતિ પણ સારી હતી, 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાણો એવી અત્યારે આગાહી સામે આવી રહી છે. તો વેધર એનાલિસિસ અને રેન ફોરકાસ્ટની જે આગાહી દર્શાવવામાં આવી છે એ જ પ્રમાણે નાવકાસ્ટની જે આગાહી દર્શાવવામાં આવી છે, નાવકાસ્ટની આગાહી પ્રમાણે ગુજરાત રાજ્યના દરેક જિલ્લાઓની અંદર અત્યારે છે અતિભારે ધોધમાર વરસાદ વરસવાને લઈને એક સૌથી મોટી અપડેટ આપવામાં આવી છે. 2થી 3 દિવસની અંદર જો વાતાવરણની અંદર પલટવાર આવતો જોવા મળશે તો સાર્વત્રિક વરસાદી સિસ્ટમનો ઘેરાવો બનશે અને આ સાર્વત્રિક વરસાદના સિસ્ટમનો ઘેરાવો ગુજરાત રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારથી લઈ અને આગળ વધતો જોવા મળશે, જેમાં હેવી રેન ફોરકાસ્ટની પણ આગાહી છે. સાથે જે થંડરસ્ટોર્મની એક્ટિવિટી છે, વીજળીના કડાકા ભડાકા પણ સંભળાઈ શકે છે. તો અત્યારે મિત્રો ગુજરાત રાજ્યમાં 28, 29 અને 30 આ 3 દિવસ ભારેથી અતિભારે રહેવાના છે. આગામી 3 કલાક પણ ભારેથી અતિભારે રહેવાની છે, પરંતુ ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્ર લાગુના વિસ્તારોની અંદર છે એ મોટા પ્રમાણમાં નુકસાન થાય એ પ્રમાણેની પણ આગાહી કરવામાં આવી છે. તો મિત્રો અત્યારે આપણે જે માહિતી, વિડીયો અને આગાહી જોઈ છે, એ વિડીયો તમને સારા લાગ્યો હોય તો વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક ખેડૂત મિત્રો સુધી આજનો વિડીયો શેર કરી દેજો, જેથી કરી અમને મોટિવેશન અને પ્રોત્સાહન મળતું રહે.